યા મારા હારા કાંઠા વાગી ગયા જબર.
આ એની બોન ને
ના વહુ કરે કાંટા જબર વાગ્યા.
હાડો તાણ હવે જઈએ આપણે ખેતર.
હેણ આપણે ખેતરમાં જઈએ.
વાગ્યું જ નહીં ને બહુ?
ના ના ના, કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ કાંઈ નહીં વાજ ભાઈ.
સાચું નહીં વાગ્યું?
ના ના,
હવે ખેતર જઈને થાય બધું નહીં.
ખેતર જઈને થાય બધું.
હેણો તાણ. એટલે તાર જોડે ફોન નહીં?
અરે હું ફોન કરું. હલો, ભપુ ચીલે રહ્યો?
હા, આર્યો આર્યો આ આવતા
આય ને કઈ
આને આને ચીલે હે?
બહુ જો. એ હા, આવો. હા તા.
શું કે છે?
આગળ આગળ બેઠો એમ કે તાણ.
ચાકણ આગળ છે? ના હોય, એ રહ્યો આગળ જતો રહ્યો.
એટલે બધા ચીટલે રહ્યો તો ચાનો બોલાવ્યો તને યાર. કે આપડે જવા નહીં ચેતર યાર.
અલે બુડો, તમે આપડે બધા હંગાતે. હા તો હેણો શેતર હેણો.
હેણો હંગા હેણો હેણો ફટોફટ.
હા હેણો હેણો.
અને તું આગળ મોરચે મારતો રહેતો, અમે અમારે
અલે બુડો,
હા, અમે અમે
હંગાત કરવા ના રહેવાય.
તમે મોડું કર્યું, હું તમારે પેલા આવતો રહ્યો શેતર.
લે આ તને કીધું નતું?
તમે યાર મોડું કરો છો, ઘરે નીકળતા નહીં. અલે
કલાક નો તો આ એટલા મોડું કરી એક તો.
આપડે પેલા બહુ શેતર જતા તો આપડે તો બહુ મજા આવતી નહીં. પેલા તો શેતર પતંગો બતંગો જેવું
પેલા ખેતર બહુ જતા.
હા બહુ નહીં.
ચગાવતા બધા ભાઈબંધો જઈને.
તાણ તાણ
એટલે આ તો હમણાં
આ તો હમણાં ફોન આવી ગયા ને યાર, એટલે
હમણાં ફોન આવી જાય ને એટલે મજા
ફોન આવી જાય એટલે બધું નહીં
બગડી ગયા.
નહીં આવતી યાર.
કરતા, ના બહુ મજા આવતી.
હા હા,
તાણ
આ ફોન ના લીધે તો યાર આ બધા છોકરા ઘરે ને ઘરે રહે, શું શેતર આવતા જ નહીં.
ઘરે ઘરે રે ખેતરે જતા નહીં આટો મારવા.
ખોટા ફોન
હા હા,
એટલે લીધી જ તી જ ચમ.
એટલે મજા આવે
મજા આવે લે તા, અમે મજા આવે તાર.
તોડી
અલા એવું ના કરાય પણ.
તું મેલ લે, આખો દે તું તું મેલ મને, તું મેલ લે, આખો દે તું મેલ દે મને, તું મેલ
તું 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 પડી તું તું
મને, હું મેલવા નહીં.
બસ બસ લે,
આખો દે લે, તું મેલ મને, તું મેલ લે મને દે.
બસ બસ.
આખો દે તું તું જતો રે, નાકા આ તો નહીં મજા આવે તારી હામું.
તને નહીં મેળવાનો તારા જૂનો તું જતો રહો.
અલે આખો દે તું, તું છોડ મને, તું છોડ મને,
અલે રેવા દે, રેવા દે. અલે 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 રેવા દે.
તું આખો દે લે.
એટલે બધા આગળ બાકવા આયા આપણે કઈ શેતર જવા.
લે બુડા, તું એના કેના તાર મારું નામ ચમ લે બુડા? પેલા હું શાંતિ નાખણો બેતો નહીં એટલે નામ લે લે કરે બુડા.
હા હા, આપણે બાકવા આયા ખેતર જવા આયા તો તારે બાકવાનું હોય કે સમાધાન કરવાનું હોય?
ચેતર જવાનું હોય તે સમાધાન કરી નાખીએ.
સાચું?
સાચું માં જા બોલાવતા હતા ઈ મારો ખાસ ભાઈબંધ છે.
હા હા, હેલો તો સમ હાર તું આ બેસી જા, હું પેલા લેતો હું બે જા.
હા,
અલે ભાઈ ભાઈ ભાઈ,
અરે અરે શું મારે નહીં આવતા ને?
અલે પણ આમાં યાર, પણ આપણે બધા ભાઈઓ ભાઈઓ યાર ના બાકવાનું હોય, આ સમાધાન કરવાનું કીધું હોય ને.
ઓલો ઓલો એ ઓલો મસ્તી કરે યાર, નહીં મજા આવે યાર. હારું એમ જવા દે. એવું આ તો હેણો આપણે જઈએ.
હોય પેલા ભાઈએ સમાધાન કરવાનું કીધું યાર.
સમાધાન કરવાનું થતું જ નહીં.
અલા પણ સમાધાન ના કર.
આખો દે તો
અલે પણ એ બસ લે, આ તમે બાકવા આવ્યા બે કે શું કરવા હે?
તે એરે બુડા આઈને પેલા પાટું તોડે હે.
આ સમાધાન નહીં કરવાનું તમારે?
ના ભાઈ, સમાધાન નહીં કરવું.
ના નહીં કરું હમણાં તો.
હું તો અહીંયા ડ્યો ઘરે.
હા હા, ના ના જઈશ ભાઈ, ના જઈશ નહીં.
અરે ના ના ભાઈબંધ રહેવા દે, તારા વગર
તારે સમાધાન કરવાનું કે નહીં કરવાનું?
મારે તો કરવાનું, ઉલાન કરવાનું હોય કે નહીં?
તારે સમાધાન કરવાનું કે નહીં કરવાનું?
મારે સમાધાન કરવાનું પેલા તું ના બોલાય.
ન્યા.
સમાધાન કરવાનું કે નહીં કરવાનું હવે?
મ- પેલા તું મારા ઢેચાણે પર પછી
આજે ના પડું, કાલે ના પડું, તારા ઠેકાણે તું.
લે આ કહી દે આને, સમાધાન કરવું હોય તો
એ સમાધાન કરવાનું.
સમાધાન કરવાનું પણ ઢેચાણે નહીં પડું, ચોખી જ વાત.
સમાધાન કરવાનું તારે.
માં તો કરવાનું, ઢેચાણે નહીં પડે, ચોખી જ વાત.
તો હા, તાન સમાધાન કર.